નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. ટેક એન્ડ ટેલેન્ટ પાવર સાથે મળી દુનિયાનું નેતૃત્વ કરશે તેવું પીએમ મોદીએ જણાવ્યું છે. ત્યારે વાત થશે જાપાનમાં ગુંજ્યા ગાયત્રી મંત્રના સૂર. ઓલા ઇલેક્ટ્રિક મોબિલિટીનો સ્ટોક એક અઠવાડિયામાં વીસ ટકા વધ્યો. મહિલાના વેશમાં પુરુષ બાથરૂમમાંથી ઝડપાયો. ગુજરાતના પ્રસિદ્ધ ગણપતિ મંદિરો જાણી લો. કોર્પોરેશન શિક્ષકોના પરિવારને ચૌદ લાખની સહાય મળશે. ટેરિફ વોરમાં ઓસ્ટ્રેલિયાનું ભારતને સમર્થન. ભાવનગરમાં જૈન તપસ્વીઓના પારણા મહોત્સવમાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે હાજરી આપી. રિવરફ્રન્ટ ઉપર લોકોની અવરજવર ઉપર પ્રતિબંધ. ભારત પુતિનને મદદ કરવાની કિંમત ચૂકવી રહ્યું છે. નેશનલ સ્પોર્ટ્સ ડે નિમિત્તે આણંદમાં વિશેષ કાર્યક્રમનું આયોજન. નવસારી જિલ્લામાં ભારે વરસાદની સ્થિતિ ગંભીર બની છે. નર્મદામાં ભ્રષ્ટાચાર ઉજાગર કરનારને તાલિબાની સજા અને દરેક મહિલાને મળશે દસ હજાર રૂપિયા. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારે રાજ્યના દરેક પરિવારમાંથી એક મહિલાને પોતાની પસંદગીનો વ્યવસાય શરૂ કરવા માટે નાણાકીય સહાય પૂરી પાડવા માટે યોજના શરૂ કરવાની જાહેરાત કરી છે. મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજના હેઠળ દરેક પરિવારમાંથી એક મહિલાને પોતાની પસંદગીનો વ્યવસાય શરૂ કરવા માટે પ્રથમ હપ્તા તરીકે દસ હજાર રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નર્મદામાં ભ્રષ્ટાચાર ઉજાગર કરનારને તાલિબાની સજા. નર્મદાના સેલંબામાં પીએમ આવાસ યોજનામાં ભ્રષ્ટાચાર થયો હતો. ગામના એક યુવાને આ ભ્રષ્ટાચાર ઉજાગર કરવાની હિંમત તો કરી, પણ તેના બદલામાં તાલિબાની સજા મળી. ગ્રામ પંચાયતના મહિલા સભ્ય સહિત ચાર લોકોએ યુવાનોને આ માર્યો હતો, જે બાદ સાગબારા પોલીસ મથકે આ ચાર લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. ઘટના એ જ સમય બની જ્યારે નર્મદા જિલ્લા પોલીસ વડા વિશાખા ડબરાલ ખાતે તેમનો ચાર્જ સંભાળી રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવસારી જિલ્લામાં ભારે વરસાદથી સ્થિતિ ગંભીર બની છે. નવસારી જિલ્લામાં ભારે વરસાદથી ચિંતાજનક સ્થિતિ સર્જાઈ ગઈ છે. છ તાલુકામાં નોંધપાત્ર વરસાદ નોંધાયો. ગણદેવીમાં બે કલાકમાં એક પોઈન્ટ ચાલીસ ઇંચ વરસાદ પડ્યો. પૂર્ણા નદીમાં તેર ફૂટ, અંબિકામાં તેર પોઈન્ટ સિત્યોતેર ફૂટ, કાવેરીમાં દસ ફૂટ, પરંતુ ભયજનક સપાટી નીચે છે. જૂજ ડેમ એકસો ને સડસઠ પોઈન્ટ પાસઠ ફૂટ, કેલિયા ડેમ એકસો ને તેર પોઈન્ટ સાઠ ફૂટ, જે ભયજનક સપાટીથી ઉપર છે. પૂરનું જોખમ વધ્યું છે અને સતર્કતા અત્યારે જરૂરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નેશનલ સ્પોર્ટ્સ ડે નિમિત્તે આણંદમાં વિશેષ કાર્યક્રમનું આયોજન.
આણંદના બાકરોલ ખાતે યુગ પુરુષ વિવેકાનંદ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી થઈ હતી. રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર જિલ્લાના રમતવીરોનું સન્માન કરાયું. થીમ હર ગલી હર મેદાન, ખેલે સારા હિન્દુસ્તાન, ખેલે ભી ઓર ખીલે ભી હેઠળ ઉજવણી કરાઈ હતી. તેઓએ સ્વાસ્થ્ય માટે મહત્વ ઉપર ભાર મૂક્યો હતો. વાલીઓને રમત ઉપર ધ્યાન આપવા માટે અનુરોધ કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત પુતિનને મદદ કરવાની કિંમત ચૂકવી રહ્યું છે. અમેરિકાના સેનેટર લિન્ડસે ગ્રેહામે જણાવ્યું છે કે રશિયાના કીવ ઉપર તાજેતરના હુમલામાં મૃત્યુ બાદ ભારત પુતિનને ટેકો આપવાની કિંમત ચૂકવી રહ્યું છે. ગ્રેહામે ભારત, ચીન અને બ્રાઝિલ ઉપર આક્ષેપ કર્યો છે કે તે રશિયાથી તેલ ખરીદીને તેના યુદ્ધ મિશનને શક્તિ આપી રહ્યા છે અને નિર્દોષ નાગરિકોની હત્યા માટે જવાબદાર છે. તેમણે ચેતવણી આપી છે કે રશિયાને ટેકો આપનારા દેશોને ગંભીર પરિણામો ભોગવવા પડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રિવરફ્રન્ટ ઉપર લોકોની અવરજવર ઉપર પ્રતિબંધ. અમદાવાદ સાબરમતી રિવરફ્રન્ટના લોઅર પ્રોમિનાડ પર હાલ લોકોની અવરજવર ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ધરોઈ ડેમમાંથી પાણી છોડાતા અને સાબરમતી નદીની જળ સપાટી ભયજનક રીતે વધી હોવાના કારણે સુરક્ષા કારણોસર આ નિર્ણય લેવામાં આવ્યો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને એસઆરએફ ડીસીએલ દ્વારા લો માટે લોઅર વિસ્તારમાં બંધ પણ રાખવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવનગરમાં જૈન તપસ્વીઓના પારણા મહોત્સવમાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે હાજરી આપી. ભાવનગરના જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક તપાસંઘમાં ચતુર્માસ દરમિયાન પૂજ્ય ગુરુ ભગવંતોની નિશ્રામાં પાંચસો ને એકત્રીસથી વધુ તપસ્વીઓની તપશ્ચર્યાનો પારણા મહોત્સવ યોજાયો હતો. તપસ્વીઓના વરઘોડાને શાસન ધ્વજ ફરકાવીને પ્રસ્થાન કરવામાં આવ્યું અને આરાધકોને શુભેચ્છા પાઠવાઈ હતી. આ અવસરે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ ત્યાં હાજરી આપી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓસ્ટ્રેલિયાનું ભારતને સમર્થન ટેરિફ વોરની મામલામાં. ભારત અમેરિકા વચ્ચે ટેરિફ વોર વચ્ચે ઓસ્ટ્રેલિયાએ ભારતને સમર્થન આપ્યું છે. ઓસ્ટ્રેલિયાના વિદેશ મંત્રી પછી વેપાર પ્રધાન ડોન ફેરોલે જણાવ્યું છે કે તેઓ ટેરિફનું સમર્થન નથી કરતા, ભલે તે ઓસ્ટ્રેલિયા પર હોય કે ભારત ઉપર હોય. થોડા દિવસ અગાઉ ડોનાલ્ડ ટ્રમ્પે ભારતને મૃત અર્થવ્યવસ્થા કહ્યું હતું, જેના જવાબમાં ફેરેલે ભારતને અવસરો ભરેલો દેશ પણ ગણાવ્યો. તેમણે અદાણીના રોકાણ અને ભારતને યુરેનિયમ નિકાસને પણ ટેકો આપ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોર્પોરેશન શિક્ષકોના પરિવારને ચૌદ લાખની સહાય મળશે.
ગુજરાત સરકારે રાજ્યની મહાનગરપાલિકા સંચાલિત શાળાના શિક્ષકોના પરિવારને મોટી રાહત આપી છે. હવે જો કોઈ શિક્ષક ચાલુ નોકરીએ મૃત્યુ પામે તો તેમના પરિવારને ચૌદ લાખની નાણાકીય સહાય મળશે. આ નિર્ણય ગુજરાત રાજ્ય નાગરિક પ્રાથમિક શિક્ષક સંઘની લાંબા રાજ્ય સરકારના બે હજાર અગિયારના ઠરાવનો એક ભાગ છે, જેનો અમલ હવે કોર્પોરેશનના શિક્ષકો માટે પણ લાગુ થવાનો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના પ્રસિદ્ધ ગણપતિ મંદિરો. ગુજરાતમાં આવેલા પ્રસિદ્ધ ગણપતિ મંદિરો, જેમાં જૂનાગઢનું ઈગલ મંદિર, વડોદરાનું ધુંડીરાજ ગણપતિ મંદિર, મહેમદાવાદનું શ્રી સિદ્ધિવિનાયક દેવદર્શન ખાસ આકર્ષણનું કેન્દ્ર છે. મહેમદાવાદનું મંદિર એશિયાનું સૌથી મોટું ગણપતિ મંદિર માનવામાં આવે છે. રાજકોટના ઢાક મંદિર અને ઊંઝાના ઐઠોર ગામનું રેણુમાંથી બનેલું ગણપતિ મંદિર પણ પ્રસિદ્ધ છે. ધોળકા પાસે આવેલ ગણપુતા ગણપતપુરા ગણેશ મંદિર પણ દર્શન માટે ભક્તોને આકર્ષે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાના વેશમાં પુરુષ બાથરૂમમાંથી ઝડપાયો. બનાસકાંઠાના અમીરગઢમાં આવેલા વિશ્વેશ્વર મહાદેવ મંદિર પરિસરમાં એક વિચિત્ર ઘટના સામે આવી. બનાસ નદીમાં સ્નાન બાદ કપડાં બદલતી મહિલાઓના બાથરૂમમાં મહિલાના વેશમાં એક પુરુષ ઘૂસવાનો પ્રયાસ કરતો ઝડપાયો હતો. લોકોને શંકા જતા તેને પકડીને માર માર્યો અને બાદમાં પોલીસને હવાલે કર્યો. પોલીસે આરોપીની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓલા ઇલેક્ટ્રિક મોબિલિટીનો સ્ટોક એક અઠવાડિયામાં વીસ ટકા વધ્યો. શુક્રવાર ઓગણીસ ઓગણત્રીસ ઓગસ્ટના રોજ ઓલા ઇલેક્ટ્રિક મોબિલિટીના શેરમાં પાંચ ટકાનો વધારો થયો. આ વધારાને કારણે આ અઠવાડિયે શેરમાં લગભગ વીસ ટકાનો વધારો થયો છે. આ વધારાનું મુખ્ય કારણ પીએલઆઈ યોજના હેઠળ કંપનીના જનરેશન ત્રણ સ્કૂટર પોર્ટફોલિયોનું પ્રમાણપત્ર છે. કંપનીનું લક્ષ્ય ભારતના ઇલેક્ટ્રિક ટુ વ્હીલર માર્કેટનો પચીસથી ત્રીસ ટકા હિસ્સો કબજે કરવાનું રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જાપાનમાં ગુંજ્યા ગાયત્રી મંત્રના સૂર. પીએમ મોદી બે દિવસીય જાપાનની મુલાકાતે છે. જાપાનમાં પીએમ મોદીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. અહીં સ્વાગત સમયે જાપાનીઓએ પીએમ મોદી સામે ગાયત્રી મંત્રના સૂર રેલાવીને સ્વાગત કર્યું. આ સમયે પીએમ મોદીએ મંત્રને શાંતિથી સાંભળ્યો અને હાથ જોડીને સ્વાગતનો સ્વીકાર કર્યો. શાંતિ મંત્ર પૂર્ણ થયા બાદ મોદીએ આગળ કદમ વધાર્યા હતા. હિન્દુ સંસ્કૃતિનું વિદેશમાં પણ કેટલું માન છે તે અહીં જોઈ શકાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટેક એન્ડ ટેલેન્ટ પાવર સાથે મળી દુનિયાનું નેતૃત્વ કરાશે તેવું પીએમ મોદીએ જણાવ્યું છે. પીએમ મોદીએ જાપાનમાં ભારત અને જાપાન ઇકોનોમિક ફોરમને સંબોધિત કરતા કહ્યું છે કે જાપાન એક ટેક પાવર હાઉસ છે, જ્યારે ભારત ટેલેન્ટ પાવર હાઉસ છે, જે સાથે મળીને ટેકનોલોજી અને ઇનોવેશન ક્ષેત્રે વિશ્વનું નેતૃત્વ કરી શકે છે. તેમણે જાપાની કંપનીઓને Make in India for whole world હેઠળ ભારતમાં રોકાણ કરવા આમંત્રણ આપ્યું છે. પીએમ મોદીએ ભારતને રોકાણ માટે સૌથી આશાસ્પદ સ્થળ ગણાવ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.